નમસ્તે. બંને ગોઠણના operation, total knee replacement, robotic surgery બંને એકસાથે કરાવેલું છે માસીએ. ચૌદ દિવસ થયા છે, બે અઠવાડિયા. એની કસરતો જોવાની છે. માસી, ગોઠણમાંથી પગ વાળવાનો છે, બંને પગ વારાફરતી જેટલા વાળી શકો એટલું આરામથી જ. તમારું શરીર એકદમ રિલેક્સ રહેવું જોઈએ. જેટલો પગ વળે છે એટલો જ વાળજો. પાંચથી સાત સેકન્ડ રોકીને પછી ધીમે ધીમે નીચે લેવાનો છે, સીધો કરવાનો છે અને વારાફરતી કરશું. હવે બીજો પગ વાળો, એટલે વારાફરતી કરવાથી એક પગને આરામ મળશે વચ્ચે. પાંચથી સાત સેકન્ડ રોકી રાખજો. બહુ વધારે પ્રેશર, તાકાત કરવાની જરૂર નથી. અત્યારે વાળો છો એ ઘણો સારો છે. પંચ્યાસીથી નેવું ડિગ્રી સુધી પગ વળે છે માસી, અને નીચે લેવામાં એ ધીરે ધીરે જ, એટલે આપણને જર્ક નહીં લાગે, કોઈ દુખાવા નહીં થાય. જમણો પગ વાળજો માસી, બરાબર છે. એને પાંચથી સાત સેકન્ડ રોકી રાખજો. દુખાવો નથી થતો ને માસી?
ના ના હો.
બરાબર છે ને? ઓકે. બીજો પગ વાળો માસી, રોકો પાંચથી સાત સેકન્ડ અંદાજે. વધુમાં વધુ પગ તમે પ્રયત્ન કોશિશ કરી શકશો, જેટલો આવે એટલો, પણ પરાણે નહીં, જેટલો થાય છે એટલો કમ્ફર્ટેબલી. બરાબર. નીચે. નેક્સ્ટ, બંને પગ વચ્ચે ઓશીકું છે. હવે બંને ગોઠણથી ઓશિકાને દબાવવાનું છે માસી. બને ત્યાં સુધી પગ સીધો રાખીને જ કોશિશ કરજો. ગોઠણમાંથી ઊંચો ન થાય ને એ રીતે સીધો રાખીને જ, નીચે દબાવીને જ. અને બંને પગથી તમારે જોવાનું કે એક સરખું પ્રેશર થાય છે, સારું એવું દબાણ આવે છે. કોશિશ કરજો અને એમાંય પણ રોકી રાખજો અંદાજે પાંચથી સાત સેકન્ડ, દસ સેકન્ડ સુધી. પછી છોડો એટલે બંને પગ રિલેક્સ કરજો. ઓશીકું એ વચ્ચે જ રહેશે, ખાલી ગોઠણ જ ઢીલા મૂકવાના છે અને ઊંચા ન થાય એ રીતે જ દબાવજો, ટાઈટ રાખીને જ દબાવો. હજી એકવાર રોકી રાખજો પાંચ દસ સેકન્ડ. બરાબર છે?
બરાબર.
ઓકે, રિલેક્સ. એવું એક સાથે આપણે પાંચથી દસ વાર જેવી આપણી અનુકૂળતા, દિવસમાં ચારથી પાંચ વાર આરામથી થઈ શકશે. રિપીટેશન જેટલા થાય છે એટલા કરી શકશું. નેક્સ્ટ, બંને પગને વારાફરતી બહાર લેવાના છે પાંત્રીસ ચાલીસ ડિગ્રી સુધી. એમાંય ગોઠણને ટાઈટ રાખજો માસી, કે આ પગ દબાવીને રાખજો, ઊંચો ન થવો જોઈએ, બને એટલો સીધો રહેવો જોઈએ. પછી પગને આપણે બહાર લેવાનો છે પાંત્રીસ ચાલીસ ડિગ્રી. ચાર પાંચ સેકન્ડ રાખીને પછી અંદર લેજો. અને અંગૂઠાથી પગ અંદરની તરફ રહેવો જોઈએ. ઘણીવાર આપણે બનતું હોય છે કે પગ બહાર લેતી વખતે આમ પગ નીચે ફરતો હોય બહારની તરફ, તો થોડોક આમ અંદર રોકી રાખવાનો. બરાબર છે? ચાર પાંચ સેકન્ડ પછી અંદર લેજો માસી.
હમ હવે જમણો પગ કરો એકવાર. એને એમ જ ગોઠણની સીધો રહેવો જોઈએ, ગોઠણ નીચે જગ્યા ન રહેવી જોઈએ અને પગનો અંગૂઠો છે એ છત તરફ રહેવો જોઈએ. એટલે આપણો થાપામાંથી પગ ફરશે નહીં બહારની તરફ. પછી જ બહાર લેવાનો પાંત્રીસ ચાલીસ ડિગ્રી સુધી. અંદર લેજો માસી. એ રીતે આપણે પાંચથી દસ વાર કરી શકશું. એક એક વાર કરી દો છે માસી, બંને પગ રોકી રાખજો અને સાવ ધીરે ધીરે, જેટલું ધીમે ધીમે કરશો એટલું જર્ક ઓછા લાગશે અને કંટ્રોલ વધશે સ્નાયુનો. બરાબર. નેક્સ્ટ, બંને હીલ નીચે ઓશીકું રાખેલું છે, બંને પગ નીચે. હવે માસી બંને પગની એડીથી નીચે ઓશિકાને દબાવવાનું છે. બંને પગથી એક સાથે પ્રેશર કરો. બરાબર છે? બંને પગથી નીચે દબાવજો. આવે છે? બરાબર છે? દબાવશો એટલે આખા પગમાં અહીંયા સુધી સાપડ સાથળ સુધી ઇફેક્ટ થશે અને રોકી રાખજો. ગોઠણ ઊંચા ન થવા જોઈએ, ગોઠણ સીધા રહેવા જોઈએ. દબાવો, રોકો પાંચ દસ સેકન્ડ અંદાજે, ગણશો નહીં તો ચાલશે. અંદાજે આવે છે પ્રેશર?
હા.
દબાણ આવે છે ને? ઓકે. પછી છોડો એટલે પગ આપણા એમને એમ જ રહેશે ઓશિકા ઉપર જ. પ્રેશર એમને એમ છોડી દેવાનું, રિલેક્સ કરી દેવાનો પગ. પાછો એકવાર દબાવો. બંને પગથી થાય એટલું વધુમાં વધુ પ્રેશર કરી શકશો. એનાથી જે સ્નાયુનું છે આઇસોમેટ્રિક વર્ક થશે એટલે કંટ્રોલ વધશે ગોઠણના, સાથળના, હિપ જોઈન્ટના મસલ્સનો. કારણ કે ઉપરનો જે સાંધો છે એ ગોઠણ સાથે કનેક્ટેડ છે કે આપણે આ થાપાના સ્નાયુને સારા કરશું તો ગોઠણ ઉપર ઇનડાયરેક્ટલી પોઝિટિવ ઇફેક્ટ જ આવશે. રોકી રાખજો માસી. બંને પગ નીચે ઓશીકું રાખેલું છે. આ જ સ્થિતિમાં માસી બીજી કસરત, બંને પગના કાંડાને તમારી તરફ લેવાના છે. હમ બંને એકસાથે કરી શકશો અને વારાફરતી કરી શકશો. એ દરમિયાન એ ગોઠણને આપણે નીચે દબાવીને રાખવાના કે નીચે જગ્યા ઓછી થાય એ રીતે. એટલે ગોઠણ એ આપણા સીધા થશે અને જે કાફ પમ્પિંગ છે એ મુવમેન્ટ એગ્રાવેટ થશે. એમાંય રોકી રાખજો પાંચથી દસ સેકન્ડ અંદાજે. પછી નીચે નમાવો ત્યારે બંને પગ એકસાથે પૂરેપૂરા નીચે નમાવજો. નમાવો માસી. બરાબર. આ તો વારંવાર તમે ગમે ત્યારે કરી શકશો. એક જાતનું પમ્પિંગ છે એટલે લોહીનું પરિભ્રમણ વધશે, ઓક્સિજનનું પરિભ્રમણ વધશે, જે પિંડીનો ભાગ છે એ રિલેક્સ રહેશે, ગોટલા નહીં ચડે, સોજા નહીં આવે પગમાં. રોકી રાખજો માસી. બરાબર છે. નીચે ખેંચાય એવું લાગે છે કાંડામાં, પંજાના ભાગમાં?
હા. હા, ખેંચાય.
બરાબર. ખેંચાય એટલો અહેસાસ થાય ત્યાં સુધી માસી કરી શકશો. એકવાર લઈ જાઓ ઉપર તમારી તરફ.
બરાબર છે. એ દરમિયાન ગોઠણને નીચે દબાવતા રહેજો કે આપણે ગોઠણે ઊંચા ન થવા જોઈએ. એને નીચે પ્રેસ કરી રાખવાનું છે, નીચે જગ્યા ઓછી થાય એ રીતે. પગના કાંડાને તમારી તરફ લ્યો, ગોઠણ તરફ થાય એટલું પ્રેશર કરજો. રિલેક્સ. નીચે નમાવો માસી. નેક્સ્ટ. એક પગ વાળો માસી, કોઈ પણ ગોઠણમાંથી. ડાબો વાળેલો છે. હવે જમણો પગ આ ગોઠણના લેવલ સુધી ઊંચો કરો. થાય એટલી વાર રોકી રાખવાનો છે અને ગોઠણના લેવલ સુધી જ ઊંચો રાખજો અને ધીમે ધીમે નીચે. આખા પગનું વજન ઉપરના થાપાના સ્નાયુ ઉપર, ક્વાડ્રિસેપ્સ ઉપર આવશે, ઇલિયોસોઆસ ઉપર આવશે. એટલે રોકાય એટલી વાર જ રોકવાનો. અને ગોઠણના લેવલ કરવાથી માસી ગુરુત્વાકર્ષણ વધારે લાગશે, એટલે લેવલ સુધી બરાબર જ છે. બે ચાર વખત કરીને હવે જમણો પગ વાળો. હવે ડાબો પગ સીધો કરજો એ જ રીતે. બરાબર છે. ડાબા પગને ઊંચો કરો જમણાના ગોઠણના લેવલ સુધી. રોકાય એટલી વાર જ રોકજો. આ આખા પગનું વજન આવશે, એટલે થોડીક અઘરી કસરત કહેવાશે. એટલે આપણે હોલ્ડિંગ જેટલું થાય છે એટલું જ આપણે કરી શકીએ તો વધારે સારું. ફાવે છે?
આવે છે હો.
બરાબર છે, ઓકે. ઘણીવાર પછી પગના સ્નાયુ થાકી જાય તો આપણા પેટના, કમરના સ્નાયુ ઘણીવાર ટાઈટ થઈ શકે. નેક્સ્ટ. બંને પગ નીચે જાડું ઓશીકું રાખેલું છે અથવા ગોળ તકિયો રાખી શકશું. હવે ગોઠણ નીચેથી પગ, એક પગ ઊંચો કરો માસી. ગોઠણ ઊંચો ન થવો જોઈએ એમાં ગોઠણ આપણે અડેલો રાખશું ઓશિકા ઉપર. ગોઠણ નીચેનો પગ જ ઊંચો થશે. એટલે લાસ્ટ ડિગ્રીની એક્સટેન્શન જે વીએમઓ માટે હોય છે, વાસ્ટસ મીડિયાલિસ ઓબ્લિક મસલ્સ, એ આપણે બેઠા હોય, ઊભા થઈએ ત્યારે આ સ્નાયુનો વધારે રોલ છે. પ્રોલોંગ સ્ટેન્ડિંગમાં, પ્રોલોંગ વોકિંગમાં, ચડવા ઉતરવામાં આ સ્નાયુ જેટલા મજબૂત હશે એટલું આપણને ચાલવામાં, ઊભા રહેવામાં, ચડવા ઉતરવામાં ઓછી તકલીફ થશે. નીચે લેજો માસી. બીજો પગ કરજો. ગોઠણને આપણે દબાવી રાખશું ઓશિકા ઉપર. હમ અને આંગળીઓ તમારી તરફ લઈ શકશો. ગોઠણ પૂરેપૂરો થતો હોય, ઓછી તકલીફ પડે તો કાંડામાંથી પગને તમારી સાઈડ લેજો. બરાબર? ઓકે. અંદાજે જેટલી વાર રોકાય એટલી વાર આરામથી આપણે દર બે ત્રણ કલાકે દરેક એક્સરસાઇઝ ઓછામાં ઓછી ત્રણથી પાંચ વાર, વધુમાં વધુ દસથી બાર વાર કરી શકશું. વારંવાર કરવાથી સર્જરી પછી જે સાંધા જકડાવાના છે, સ્નાયુ નબળા પડવાની ક્રિયા છે, એને આપણે ઘણી બધી ઓછી કરી શકશું અને શોર્ટ ટાઈમમાં આપણા સ્નાયુઓ મજબૂત થઈ શકશે. નીચે લેજો માસી. બીજો પગ રોકી રાખજો. જો ગોઠણ ઊંચો ન થાય ને એમ ઓશિકા ઉપર અડેલો રાખજો ગોઠણનો નીચેનો ભાગ. આંગળીઓ તમારી સાઈડ ખેંચો પંજામાંથી.
એટલે જે ક્વાડ્રિસેપ્સ છે એ મજબૂત થશે, થાપાના ઉપરના સ્નાયુ આ એક્સરસાઇઝમાં. ધીમે ધીમે નીચે. બરાબર છે. નેક્સ્ટ હવે બેસવાનું છે માસી, બેસવાનું છે માસી. એક સાઈડ ફરી જાઓ. બરાબર છે. હાથ ઉપર વજન આપજો. હમ ધીમે ધીમે હાથ ઉપર વધારે વજન આપવાનું, એટલે આપણે કમરના સ્નાયુને ઓછું કામ કરવું પડશે. બેઠા થયા પછી પગને હવે ધીરે ધીરે નીચે ઉતારો આરામથી, ભલે વાર લાગે, ધીમે ધીમે. બરાબર છે. કારણ કે આપણે એમાં કમરની ગોઠણનો અમુક એંગલ ચેન્જ ન થાય એની ધ્યાન રાખવાની હોય છે. સૂતા હોય, પડખું ફરીએ, બેઠા થાય ત્યારે. હવે બેઠા બેઠા પગને ઊંચો કરો માસી, હાથ બંને બાજુમાં રાખી દેજો, એટલે આપણે કમરથી સીધા બેસી શકશું, પાછળ નમવાની શક્યતા ઓછી રહેશે. અને આમાંય ગોઠણમાંથી પૂરેપૂરો ઊંચો થઈ જાય છે પછી આંગળીઓને તમારી તરફ લઈ શકશો માસી. પંજ પગના કાંડાથી તમારી જ સાઈડ લ્યો, અંગૂઠો આંગળીઓ ખેંચો. બરાબર છે. આ અંદાજે પાંચથી સાત સેકન્ડ, દસ સેકન્ડ રોકીને ધીમે ધીમે નીચે બીજો પગ. આ એક્સરસાઇઝ બહુ જ સારી છે કે નાઇન્ટીથી ઝીરો ડિગ્રી ની એક્સટેન્શન થાય છે, કે આપણે ચેર સિટિંગમાં, બેડ સિટિંગમાં બેઠા હોય છે ત્યારે એપ્રોક્સિમેટલી આપણો પગ પંચ્યાસીથી નેવું ડિગ્રી બેન્ડ હોય છે. બેન્ડિંગમાંથી સ્ટ્રેટ થવાની પોઝિશનમાં જે muscles full quadriceps muscles work કરશે એનો ફૂલ રોલ રહેલો છે. એની સ્ટ્રેન્થનિંગ માટે બહુ જ સારી એક્સરસાઇઝ છે, અસરકારક છે. રોકી રાખજો, આંગળીઓ તમારી સાઈડ લેજો. બરાબર, ધીરે ધીરે નીચે. એની ટાઈમ આપણે જ્યારે પણ બેઠા થવાની તૈયારી કરતા હોય, ચાલવાની તૈયારી કરતા હોય ત્યારે બે ચાર વખત કરીને પછી જો આપણે ચાલીએ તો તરત રિધમ આવી જાય, આપણા સ્નાયુઓ રિલેક્સ થઈ જાય, પમ્પિંગમાં આવે, એટલે આપણે ચાલવામાં ઓછી તકલીફ પડશે. ઓકે, કેટલી ઉંમર છે માસી?
મારે સિક્સટી નાઇન.
ઓકે, વજન કેટલું છે?
વજન seventy ninety two.
Ninety two. Okay, ઓપરેશનના કેટલા દિવસ થયા છે?
દિવસ થયા છે.
કેટલા દિવસ?
ચૌદ ચૌદ.
ઓકે, નીચે ઉતરીને માસી.
માસા સાઈડ વયા જજો.
બરાબર, હા, ચાલવાનું છે.
પગ ઉપર વધારે વજન આપજો માસી. પગ ઉપર વધારે આવે છે ને વજન? હા, બસ, બરાબર છે. એટલે વોકર ઉપર આપણું વજન ઓછું થઈ જશે અને ધીરે ધીરે સ્ટીક હવે લેવાની જ છે, એટલે સ્ટીક ઉપર આપણું બેલેન્સિંગ છે, કંટ્રોલ છે, તરત ડેવલપ થઈ જશે. કે વોકર જ્યારે હોય છે ત્યારે આપણે પગ ઉપર વેટ ટ્રાન્સફર કરીએ, એટલે ઇનડાયરેક્ટલી આપણું જે વોકિંગ છે ઇન્ડિપેન્ડન્ટ તરત શોર્ટ ટાઈમમાં આપણે ગેઇન કરી શકશું. કે હાથ ઉપર વજન ઓછો, પગ ઉપર વજન વધારવાથી જે પગના સ્નાયુ છે એ કેપેબલ થશે શરીરનું વજન લેવા માટે. હવે ફરી જમાશે. હમ આરામથી. પગ ઉપર વધારે વજન આપો છો?
હા.
વધુમાં વધુ આપો છો ને?
એકદમ એકદમ એકદમ.
ઓકે, હાથ ઉપર ઓછું આવે છે?
હા, હાથ ઉપર છું.
ચાલવામાં કાંઈ તકલીફ?
નહીં, જરાય નહીં.
ઓકે, સરસ. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much માસી, તમને સમય ફાળવવા માટે thank you. જય ભારત, જય હિન્દ.
તમારો તમારો પ્રેમ ને લાગણી એટલા બધા છે ને કે એક્સરસાઇઝ પીડા થાય એ બિલકુલ થતી નથી.
Okay, thank you, thank you. જય ભારત, જય હિન્દ.